તો આજે તેના વિશેની પણ ચર્ચા કરીએ, સાથે સાથે ડોક્યુમેન્ટ વિશેની આપ સૌને વાત કરી દઉં દોસ્તો. તો ડોક્યુમેન્ટમાં તમારે લાવવાનું રહેશે સૌથી પહેલાં તો એક ફોર્મ. તે ફોર્મ તમે ક્યાંથી ડાઉનલોડ કરી શકશો દોસ્તો? તે ફોર્મ તમે ડિજિટલ ગુજરાતની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાંથી તમે આ ફોર્મ છે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ મેળવવા માટેનું તે તમે ડાઉનલોડ કરી શકો છો. તો દોસ્તો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર ખૂબ જ મહત્વની વાત કરવાના છીએ વિદ્યાર્થીઓ વિશે કે ભાઈ વિદ્યાર્થીઓ છે તેની હાલ ભરતીની કામગીરીઓ ચાલુ છે. તો હવે ભરતીઓમાં કામ લાગતું ઓબીસી કેટેગરીના એટલે કે સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના લોકો છે, વિદ્યાર્થીઓ છે, તેમને નોન ક્રિમિનલ સર્ટિફિકેટ કઢાવવા માટે તેમને કઈ કઈ પ્રોસેસ કરવાની રહેશે, કયા કયા ડોક્યુમેન્ટ જોશે અને શું તેઓને ભૂલ નથી કરવાની તેના વિશેની ખાસ કરીને મહત્વપૂર્ણ માહિતી જાણીએ. અને એ પણ જણાવી દઈએ કે ફોર્મ તેનું ક્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો તેના વિશેની પણ ખાસ માહિતી આપણે આજની આ વિડીયોમાં જાણીએ. તેના પહેલાં જે કોઈ પણ લોકો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો હવે દોસ્તો, આપ સૌને સૌથી પહેલાં જણાવી દઈએ કે જે કોઈ પણ લોકો છે તે ઓબીસી કેટેગરીના છે તેઓને માટે જ તે ક્રિમિનલ સર્ટી છે તે વેલિડ છે. એટલે કે ઓબીસી કેટેગરી સિવાયના અન્ય લોકોને નોન ક્રિમિનલ સર્ટિફિકેટ કઢાવવું હોય તો તે કઢાવી શકતા નથી. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે જેઓની પાસે જાતિનો દાખલો નીકળતો હોય તેઓને જ આપવામાં આવે છે. જાતિનો દાખલો એટલે કે ઓબીસી કેટેગરીના, કોઈ અનુસૂચિત જાતિના હોય તો તેની માટે ક્રિમિનલ આપવામાં આવતું નથી દોસ્તો. અને દોસ્તો, આપ સૌને સાથે સાથે જણાવી દઈએ કે 10% અનામતવાળું સર્ટિફિકેટ છે તેવા વ્યક્તિઓ પણ આ પ્રમાણપત્ર છે તે મેળવી શકતા નથી. ઘણી વખતે કેવું બનતું હોય છે દોસ્તો કે સ્કૂલમાંથી વિદ્યાર્થીઓને તેમ તો કહી દેવામાં આવે કે ભાઈ તમે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ લેતા આવજો, પરંતુ ખરેખર શિક્ષકોને પણ ખબર નથી હોતી કે કઈ કેટેગરીના વિદ્યાર્થીઓ છે તેમના માટે નોન ક્રિમિનલ નીકળે છે, અન્ય લોકો માટે નીકળતું નથી. તો આજે તેના વિશેની પણ ચર્ચા કરીએ, સાથે સાથે ડોક્યુમેન્ટ વિશેની આપ સૌને વાત કરી દઉં દોસ્તો. તો ડોક્યુમેન્ટમાં તમારે લાવવાનું રહેશે સૌથી પહેલાં તો એક ફોર્મ. તે ફોર્મ તમે ક્યાંથી ડાઉનલોડ કરી શકશો દોસ્તો? તે ફોર્મ તમે ડિજિટલ ગુજરાતની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાંથી તમે આ ફોર્મ છે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ મેળવવા માટેનું તે તમે ડાઉનલોડ કરી શકો છો. હવે ખાસ કરીને આપ સૌને વાત કરી દઈએ કે બીજા જે ડોક્યુમેન્ટ જે તમારી પાસે પડ્યા હોય તેમાંથી કયા કયા ડોક્યુમેન્ટ જોશે. તો સૌથી પહેલાં તો વિદ્યાર્થીનું આધાર કાર્ડ, વિદ્યાર્થીના વાલીનું આધાર કાર્ડ. સૌથી પહેલાં પ્રાયોરિટી આપવામાં આવે છે વિદ્યાર્થીના પિતાને. જો પિતા હયાત હોય તો પિતાનું આધાર કાર્ડ લાવવાનું રહેશે, કારણ કે રેશન કાર્ડમાં સૌથી પહેલાં ફર્સ્ટ જેઓનું નામ ચાલતું હોય તેઓના નામનું તમારે આધાર કાર્ડ લાવવાનું રહેશે. જે મોસ્ટ ઓફ રીતે પિતાના નામનું જ તે રેશન કાર્ડ હોય એટલા માટે પિતાનું આધાર કાર્ડ, અને પિતા હયાત ન હોય તો પછી માતાનું આધાર કાર્ડ, બરોબર? તો હવે આ ખાસ કરીને વાત યાદ રાખી લેજો, વિદ્યાર્થીનું આધાર કાર્ડ, વિદ્યાર્થીના વાલીનું આધાર કાર્ડ, રેશન કાર્ડ, ત્યારબાદ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ વિદ્યાર્થીનું, જાતિનો દાખલો લાવવાનો રહેશે વિદ્યાર્થીનો, અને મોસ્ટ ઓફ ખાસ કરીને વસ્તુ જે છે લાવવાની રહેશે તે આવકનો દાખલો. હવે આવકના દાખલામાં ઘણા લોકો છે તે લોચા મારતા હોય છે.
કારણ કે આવકનો દાખલો છે દોસ્તો, તે 3 વર્ષની આવક દર્શાવતો દાખલો છે તે તમારે લાવવાનો રહેશે. હવે ગામડામાં રહેતા વ્યક્તિઓ છે તે ગામડામાં તલાટી મંત્રી પાસેથી તે દાખલો મેળવી શકે છે. અત્યારે તો વીસી ઓપરેટરના માધ્યમથી જે ઓનલાઈન દાખલા આવી ગયા છે તે ગામડેથી જ બેઠા બેઠા ઓપરેટર છે તે તમામ લોકોને કાઢી આપે છે. તો હવે તે દાખલાની અંદર તમામ લોકોએ કેવી રીતનો દાખલો કઢાવવાનો રહેશે કે ભાઈ હાલ કયું વર્ષ ચાલી રહ્યું છે, નાણાકીય વર્ષ, તો 2024-25. તેવી જ રીતે તમારે અગાઉના 3 વર્ષની આવક દર્શાવતો દાખલો છે તે લાવવાનો રહેશે. એટલે કે દાખલા તરીકે આપ સૌને જણાવી દઉં, 2022-23, 23-24 અને 24-25ની આવક દર્શાવતો દાખલો છે, 3 વર્ષની આવક દર્શાવતો તેવો તમારે દાખલો છે તે લાવવાનો રહેશે. અને સાથે સાથે તમને ખબર ન પડે કે કયું વર્ષ લખવાનું, તો તલાટી મંત્રીને તમે ખાલી એટલું કહી દેવાનું કે ભાઈ નોન ક્રિમિનલ સર્ટીમાં વાપરવો છે, તો તે મુજબનો દાખલો છે તે તમને કાઢી આપશે. બીજી વસ્તુ દોસ્તો, આ ગામડાવાળા લોકોની વાત થઈ ગઈ. હવે જે કોઈ પણ તાલુકામાં કે જિલ્લામાં રહેતા વ્યક્તિઓ છે તેઓને દાખલો ક્યાંથી મેળવવાનો રહેશે? તો તેવા વ્યક્તિઓ છે તેઓને દાખલો મેળવવાનો રહેશે નગરપાલિકા કચેરીથી. હવે નગરપાલિકામાં રહેતા લોકો છે તેના આવકના દાખલા વિશે વાત કરીએ દોસ્તો, તો નગરપાલિકાના જે લોકો વસે છે તે લોકોને ડાયરેક્ટ 3 વર્ષની આવકનો દાખલો નીકળે નહીં, એટલે કે 3 વર્ષની આવક દર્શાવતો દાખલો નીકળે નહીં. પરંતુ તેઓને આવકનો દાખલો મેળવવા હોય તો ડાયરેક્ટ તેઓને નગરપાલિકામાંથી જ તેવું દાખલો મેળવી લેવો પડશે કે ભાઈ નોન ક્રિમિનલ સર્ટિફિકેટમાં તેઓને દાખલો કામગીરી કરવો છે. તેના માટે તમારે નગરપાલિકામાં જ ત્યાં 3 વર્ષની આવક દર્શાવતો દાખલો મેળવી લેવાનો રહેશે. હવે તે દાખલો મેળવી લીધા બાદ દોસ્તો તમારે આખું ફોર્મ છે તે ફિલઅપ કરવાનું રહેશે. તે ફોર્મની વિગત તો સાવ સહેલી છે, તેની અંદર તમામ જે તમારા નામ, એડ્રેસ તેવું બધી વસ્તુ છે તે તમારે લખવાની રહેશે. હવે દોસ્તો તે ફોર્મ આખું ફિલઅપ થઈ ગયા બાદ તેની પાછળ ફોટોકોપી જે તમામ જે તમે ડોક્યુમેન્ટ મેં કીધા તેની ઝેરોક્સ જોડવાની રહેશે. હવે ઝેરોક્સ જોડી દીધા બાદ દોસ્તો તમારે કરવાની છે ખાસ અને મહત્વપૂર્ણ કામગીરી, તેનું સોગંદનામું કરવાનું રહેશે. હવે તે સોગંદનામું તમે કેવી રીતે કરી શકો છો તેના વિશેની પણ ખાસ માહિતી આપ સૌને જણાવી દઈએ દોસ્તો. તો તમારે કાંઈ નથી કરવાનું, ફોર્મેટ તેનું એક આપવામાં આવે છે, તે ફોર્મેટ પણ સાથે ફોર્મની અંદર જોડવામાં આવેલું જ હોય છે, તે મુજબનું ફોર્મેટ તેની અંદર બનાવી નાખવાનું છે. 3 વર્ષની આવક દર્શાવતી હોય તેવી 3 વર્ષની આવક તમારે તેની અંદર લખી નાખવાની છે. હવે આવકને તે બધું લખી દીધા બાદ, વિદ્યાર્થીનું નામ લખી દીધા બાદ જે વાલી છે તે જ સોગંદનામું કરશે, તે ખાસ કરીને ધ્યાન રાખજો. વિદ્યાર્થી સોગંદનામું નહીં કરી શકે, ભલે તેમની ઉંમર 18 વર્ષ થઈ ગઈ હોય છતાં પણ સોગંદનામું છે તે વાલીને જ કરવાનું રહેશે અને ફોર્મ છે તે વિદ્યાર્થીના નામનું ભરવાનું રહેશે. હવે આટલી વસ્તુ થઈ ગયા બાદ દોસ્તો તમારે સોગંદનામું છે તે મામલતદાર કચેરીની અંદર બંને પિતા તથા તેના પુત્ર જે વિદ્યાર્થી છે તે બંને વ્યક્તિઓને અંદર જવાનું રહેશે. અંદર બંનેના ફોટા પાડવામાં આવશે, રૂબરૂ રૂબરૂ વ્યક્તિઓને જોશે. તમે એમ કહો કે ભાઈ અમે ન જઈએ, વિદ્યાર્થી ન આવે, વિદ્યાર્થી બહારગામ ભણે છે તો તે ન આવે તો ન ચાલે, તો ન ચાલે. તમારે ફરજિયાત બંને વ્યક્તિઓ છે તેઓની ત્યાં રૂબરૂ જરૂર પડશે. આ ઓફલાઈનની કામગીરી હું આપ સૌને જણાવી રહ્યો છું, એટલા માટે ત્યાં રૂબરૂ તમારે બંનેને હાજર રહેવાનું રહેશે. બંનેના ફોટા પડશે. વિદ્યાર્થીનો ફોટો પડે તે તેના નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે તેની ઉપર લગાવવા માટે પાડવામાં આવશે. હવે તમે એમ કહો કે પિતાનો શા માટે ફોટો પાડવામાં આવે છે? તો પિતાનો એટલા માટે ફોટો પાડવામાં આવે છે કારણ કે સોગંદનામું તમે પિતાના નામનું કર્યું છે, પિતા નોંધણી કરે છે, એટલા માટે તેમનો ફોટો પાડવામાં આવશે. એટલી કામગીરી થઈ ગયા બાદ તમારે દોસ્તો શું કરવાનું રહેશે આગળની કામગીરી, તે પણ ખાસ કરીને જાણી લેજો કે ભાઈ જ્યાંથી તમને પહોંચ આપવામાં આવશે, એક જે પહોંચ આપવામાં આવે તે તમારે સાચવીને રાખવાની છે. અને તમને જે સમયગાળો ત્યાંથી કહેવામાં આવે કે ભાઈ આ સમયે તમે આવી અને તમારો દાખલો છે તે લઈ જાજો અને આ પહોંચ છે તે સાચવીને રાખજો. રિટર્ન તમે જ્યારે તે સમયગાળો કે ત્યારે તમે તે પહોંચ લઈને આવો, તે પહોંચ દઈ અને તમે તમારો દાખલો છે તે મેળવી શકો છો. નોન ક્રિમિનલની કામગીરી દોસ્તો સાવ સહેલી છે. મેં કીધું એટલા તમારે સ્ટેપ છે તે ફોલો કરવાના રહેશે. તે ફોલો કર્યા બાદ તમને તમારું નોન ક્રિમિનલ સર્ટી છે તે મળી જશે. અને મેં કીધા તેટલા ડોક્યુમેન્ટ છે દોસ્તો તે તમારે ભેગા કરી લેવાના રહેશે. અને સાથોસાથ તમારે ફોર્મ ડાઉનલોડ કરવા હોય તો તે ફોર્મની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. બંને ફોર્મ, નોન ક્રિમિનલના ફોર્મ અને આવકના દાખલાનું ફોર્મ, બંને ફોર્મ છે તે નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે. આ વિડીયો કેવો લાગ્યો દોસ્તો? જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.